જય દ્વારકાધીશ બધાને. મિત્રો, કેવું છે તમારો ભાઈ પાણી વારે? મિત્રો, આજ તો કેવું છે તમારો ભાઈ પાણી વારે, તો હું બતાવી દઉં, જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, પાણી જાય છે. જે મિત્રો, લઈ ઈડામાં પાણી વાર લીધું છે. જો અહીં ઈડે એરિયા આમાં વારવાનું હોય, મોટર બંધ કરવા જવાનું છે. મોટર બંધ કરવા જાય તો તમને બતાવી દઈશ. તો આગળ સુધી બ્લોગ. તો મિત્રો, કયું પાણી વારતા હતા? તો મિત્રો, એક વાગ્યાના પાણી વારતા, દોઢ વાગે છે મિત્રો. મિત્રો, હવે આપણે પાણી થોડું થોડું વરી ગયો, ગુંદરીમાં નથી વારવાનું, એટલે મોટર બંધ કરવા જવાની છે. મિત્રો, મોટર બંધ કરીશ, તમને બતાવી દઈશ. તો બ્લોગમાં બનતા જઈને બ્લોગ જોતા રહેજો. મિત્રો, મોટર બંધ કરવાનું ગજલ છે ને મિત્રો, એક ઢાંકણું છે, એ ખોલવાનું છે, જો તમને બતાવી દઉં. જોઈ લો, ઢાંકણું ખોલવાનું, પછી મોટર બંધ કરવાની છે. તો બ્લોગમાં બનતા જઈને બ્લોગ જોતા ઢાંકણું મિત્રો, જો ઢાંકણું ખોલી, ઓહો મિત્રો, ખોલતું નથી. એક હાથથી મિત્રો ફોન હેઠળ રાખીને પછી આપણે બે હાથથી ખોલવાની ટ્રાય મારી. જોઈ લો મિત્રો, ખોલું હું. આ બર તો જો પડે મિત્રો, આમાં બહુ બર પડે મિત્રો. પાણીનું પ્રેશર ને આવતું હોય તે બહુ બર પડે. ઓહો મિત્રો, હાથ દુખો મને મિત્રો, હજી ઢાંકણું નથી ખોલ્યું મિત્રો. આ ખુલવા આવ્યું મિત્રો, ખુલી ખુલી ગયું મિત્રો ઢાંકણું. દરરોજ તમને બતાવી દઈશ. એક થોડુંક મિત્રો અટકાઈ ગયું હોય જરા, તો હજી ટ્રાય મારવા દે, ખુલી જવાનું હતું. એ એ ખુલી ખુલી મિત્રો, અટકાઈ ગયું મિત્રો, ખુલી ગયું. હવે બસ તમને બતાવી દઉં, જો ખુલી ગયું મિત્રો ઢાંકણું, જોઈ લ્યો. ટન ટન મિત્રો, ઢાંકણું ખુલી ગયા. એ મિત્રો, મોટર બંધ કરવાની છે. જાઓ, થોડું પાણી જવા દે. હું મિત્રો બંધ કરીને પાણી વધી ન જાય પાણીને મિત્રો. મિત્રો, હમણાં પવાઈ જાય એટલે મોટર બંધ કરી નાખવાની છે. જો હવે અહીંયા પૂગી ગયો, બે બે ધોરિયામાં પાવાનું હતું, ટપક નથી એવા હતું. બસ હવે મોટર બંધ કરવા જાઉં, તમારા ભાઈ મોટર બંધ કરીએ. બે બે ક્યારામાં જવા દેવાનું, ટપક નથી એટલે. બ્લોગમાં બનતા જ બ્લોગ જોતા રહેજો. બ્લોગ સારો લાગે સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, પપ્પાએ હાથમાં ગાજી દે, મોટર બંધ કરી નાખ મિત્રો. તો તમારા ભાઈ મોટર બંધ કરવા જાય છે, જોઈ લેજો. જો મોટર બંધ કરવા જાય, પેલા ઓઈડી ખોલ લે મિત્રો. મિત્રો, પણ બતાવવાની તમને બતાવી દઈશ, તો બ્લોગમાં બનતા રહેજો. મિત્રો, એમાં ભાઈ મોટર બંધ કરવા જાય છે, જેમ જોઈ લ્યો. જોઈ મિત્રો, કાંટો છે. આ મિત્રો, જે તમે ફટાકો છે દેખાણું ખબર નહીં હોય, ફાચાકો થયો. જો પાણી બંધ થઈ ગયો, ફ્યુઝને હેઠે મૂકી દઈ. હાલો, મૂકી દીધો છે. જો ડફા ફ્યુઝ થઈ ગયો હેઠો. બસ હવે આવું કંઈક છે, જોઈ લ્યો, મોટર બંધ થઈ ગઈ, કામ તમામ. આગળ સુધી બ્લોગ હતા છે. મિત્રો, તમને કહી દઉં, ભણવા ગયા તો ભણવાનું મેળ ના આવ્યું, કેમ કે મિત્રો આપણે લગ્ન હતા એટલે ભણવાનો મેળ નતો આવ્યો, બધું ના કહી શકું છું. આવું કંઈક હતું. આપણે ભણવા આવી ગયા ભણીને પછી લગ્નમાંથી, અને મમ્મીને આપણે બીજા ગામ ગયા છે મુરી. તો મિત્રો, આપણે ભણવાનો મેળ નતો આવ્યો, મમ્મીને મુરીલા ગામમાં ગયા છે. અને મિત્રો, હું પપ્પા જમીને પછી વાડીએ ડાયરેક્ટ આવી ગયા છે. મિત્રો, પાણી વારવાનું હતું, પાણી વાલે છે આપણે. બસ આવું કંઈક છે હવે. તો આગળ સુધી વ્લોગ બનતા વ્લોગ જોતા રહેજો અને વ્લોગ સારો લાગે તો મેં સબસ્ક્રાઈબ કરી દો, જલ્દી સબસ્ક્રાઈબર વધારો મિત્રો. પછી આપણે પાછો એક ગીવ અવે રાખી. તો હવે આવું કંઈક છે આપણો આજનો મિની વ્લોગ.
સબસ્ક્રાઈબ એક કરી દેજો મિત્રો, એક લાઈક કરી દેજો. મિત્રો, હુતા હતા, ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે. તો મિત્રો, આપણે તો થાંભલીને ખોલવાની છે. આપણે ભૂંગળા અને વાડીમાં ના આવે વાટ મિત્રો ઉઠી જાય. બ્લોગમાં થોડીક વાર હુતા હતા, સાડા ત્રણ થઈ ગયા એટલે હવે થાંભલી ખોલવા જવાની છે. તો એ ઉઠીને મોડું મોડું ધોઈ લીધું છે. તો થાંભલી ખોડે તમને બતાવી દઈશ મિત્રો કે કામ સારું છે. થાંભલી બધું બતાવી દઈશ. મારા મિની બ્લોગમાં બનતા રહેજો અને મિની બ્લોગ જોતા રહેજો. મિની બ્લોગ સારો લાગે તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, આપણે થાંભલી ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. અને તો પપ્પાને ઉઠાડ્યા ડાયરેક્ટ અને મિત્રો થાંભલી ખોલવા જાય. પપ્પા હુતા હતા એટલે પપ્પાને તો ઉઠાડવા તો પડે. પપ્પાને ઉઠાડીને પછી પાછું લઈ લઈએ આપણે થોરનો હથોડો ને બધું. તો જો થોરનો પક્કો લઈ લીધો મિત્રો એ ખોલવામાં મિત્રો. અને આ થોરનો હથોડો લઈ લીધો છે મિત્રો. પપ્પાને ઉઠાડી લીધા છે. બ્લોગમાં બંધ. તો મિત્રો, પૂગી ગયા અહીંયા આપણે જ્યાં થાંભલી ખોલવાની, એને ભૂંડળા ના આવે. તમને બતાવી દઉં કે કેટલી આપણે આટા સુધીમાં ખોડી. સાડા ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે. તમને બતાવી જોઈ લો મિત્રો, આવી ખોડી છે. જોઈ લો વાં સુધી જો ને કે વાં સુધી જો જે વાં બાકી છે મિત્રો, ખૂણો દેખાઈને જો રીતના વાયર બાંધીને ખોલવાની છે. તો એ આગળ સુધી બ્લોગમાં બનતા છે, બ્લોગ જોતા રહેજો. અને મિત્રો, જે આપણે કટલો કર્યું, કટલો બાકી જો મિત્રો, વાં આંગળી કરું ત્યાંથી તે એટલું બાકી મિત્રો કરવાનું. પછી મમ્મીને લેવા જવાની છે, એટલું કર્યું છે. મમ્મી નાના ઘરે ગઈ એટલે એને લેવા જવાની છે. ખોલવાના હોય એમાં હથોડાથી અને પછી એમાં વાયર બાંધવાના હોય મિત્રો. મિત્રો, હું પપ્પા કરીએ, મમ્મી તો મુરીલા ગયા છે એવા હાટો. મિત્રો, હું પપ્પા કરીએ છે એટલું કર્યું જ છે, બીજું બાકી છે મિત્રો. મમ્મીને લેવા જવાની, મમ્મી લગ્નમાં ગઈ છે એટલે નાના નાના ઘરે લગ્ન ક્યાંક છે ત્યાં. મિત્રો, જેટલું કરવાનું છે જોઈ લ્યો, એટલું જ કર્યું. બાજુમાં જઈને તમને બતાવું હું, જોઈ લ્યો. તો બ્લોગમાં બનતા રહેજો મિત્રો. તો મિત્રો, સાડા પાંચ જેવું થઈ ગયું છે. એટલે મિત્રો પાંચ જેવું, સોરી, પાંચ જેવું થઈ ગયું છે. પાંચ વાગવા આવી ગયા છે. અને મિત્રો, હજી કેટલું થોડુંક જ કર્યું છે. આવું કંઈ કામ મિત્રો, આ કામ ના કરે મિત્રો, એવું અઘરું કામ હે ને થાકી ઘરે આવી ગયા મિત્રો. આજે વારે સોમવાર મિત્રો, હવે સુઈ જવાનું છે, ખાઈ લીધું છે મિત્રો. બ્લોગમાં કર્યું છે. I hope તમને વધારે બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તમે બધા મારા બ્લોગ ન્યૂ બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો મિત્રો. મિત્રો, બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ મિત્રો. અને મિત્રો, મળી કાલના મિની બ્લોગમાં. આજનો બ્લોગ એન્ડ થાય.